તો સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી હિંમત હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી નસીબ પ્રણામીએ આજે SSCમાં A1 grade મેળવીને એક ઉત્તમ દાખલો બેસાડ્યો છે... નસીબે વગર ટ્યુશને પોતાની જાત મહેનતે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે... ભણવામાં હોશિયાર નસીબના પિતા એક ભાડાની ગાડી ચલાવીને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે... ભાડાના મકાનમાં રહીને અભ્યાસ સાથે ઘરકામ કરી પરિવારના કામોમાં હાથ બટાવીને જે સમય બચે એમાં અભ્યાસ કરીને નસીબે ધોરણ 10માં 99.7 પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યો છે... નસીબની સિદ્ધિથી તેમના પરિવારના સભ્યો અને સ્કૂલના શિક્ષકો ખૂબ ખુશ છે...
મારા માતા પિતા, પરિવાર અને શિક્ષકો દ્વારા જે મને જ્ઞાન મળ્યું તેનાથી મારો A1 grade પ્રાપ્ત થયો છે, તે બદલ હું તેમનો આભાર માનું છું. મારો ગોલ IPS અધિકારી બનવાનો છે અને હું આગામી સમયમાં IPS બનીશ તેવો મને વિશ્વાસ છે.
મારી બેબીને A1 આવ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આગામીમાં IPS બનવાની એને જે આપી છે એ ઈચ્છા છે એ પૂર્ણ થાય એવી અમે ઈચ્છા છીએ. હું ગાડી ચલાવું છું, ગુજરાન ચલાવું છું, એમાંની પૂરું કરીએ છીએ.